અલ્યા બા ચમ ફૂલ થઈ ગયા તો? અલ્યા તમે તો ડૂસી મારશે તો? અલ્યા હોય ના હોય રે, ડૂસી વાળું ખાવાય નહીં આલે પાછું. અલ્યા બે ના પીવું હોય, એક પીન હુઈ જવાનું હતું. ના ના માર નહીં પીવી. ના ના સાલજે માર નહીં પીવી, પણ તમે ડોશી મારશે તો હોત ના. અલ્યા પણ તમારે આટલો બધો છે પીવાનો હતો તો ચો હુઈ રહો? એટલે વાઈટમાં કોઈક પાડે તો આબરૂ કાઢશો તમે. એટલે ક્ષેત્રમાં ના હું મેકવા આવું ખરી? મોજ નહીં આવું, તમારી ડોશી ખરાબ છે પાછી. તમારા ડોશી મને બોલે પાછી કે તમે પાઈ પાઈને લાયા છે. ના માર નહીં આવું. તમારા ડોશી હું પેલકા તમને મેલવા આવ્યો તોય અમને બોલતા હતા. પેલકા નતો તો ફૂલ થઈને વાઈટમાં પડ્યા ને તમારા ડોશી અમે મેલવા જાય, તમારા ડોશી એમ કે આમાં ધણી કે તમે પાઈ પાઈને કે. અલ્યા બા પણ હું તો છે કાલનો હોળી નાયો જ નહીં. પણ તમે ચમ ફૂલ થઈને પડો છો ઠંડ ઠંડ? અરે પણ તમે ઘંટા છો, સુધરો સુધરો થોડા કોમ. એટલે દારૂ ના પીવા આટલી ઉંમરે તમારે. એટલે આ ઢુલાડી આવે બધું આવે પણ દારૂ ના પીવાય. દારૂ પીવો તો કેટલું નુકસાન આવે ખબર છે? એટલે દારૂ પીવો તો આપણે ઘરનું સારું ના થાય, વાત કરો. પણ તમે દારૂ પી પીને આખો દાડો ઓમ જેમ તેમ પડ્યા રહો, વાત કરે એમ થોડું સારું. હું નહીં પીતો, હું છે દારૂડિયો છું તમારે જેમ કે આખો દાડો પી પીને પડ્યો હોઉં. મોઢું જ હું કાલ ધોયો, આજ નહીં ધોયું, બે દાડા છે આજે, પમદાર ધોયો. અલ્યા પણ કાલ ધોયો, આજ તો હું કીધું કાલે બે દાડા હોળી કરવું પડી એટલે હાથે કીધું બે દાડા પછી ધોયો. પણ તમે આટલો મત પીવો. અરે આ ભોળી જતી રહી, હોળી હોળી મેલો ને તમે આટલું નથી પીવો. મારી વાત સાંભળો, તમે છે ને મારું મોન બોળી જતી રહી, હોળી ન મેલો ને દારૂ બંધ કરો. એટલે તમારે તો અમે દારૂ પીવે ને શું હોય, કાંઈ ઘોડીઓ જ હોય છે કે. હું તમે શું કહું છું બા, તમે આજથી દારૂ છોડી મેલો, દારૂ આપણે ના પીવાય. એટલે દારૂ વાત હાજે પોણ જેવો, પણ આપણે ના પીવાય દારૂ, આપણું કેટલું પેલું થાય. દારૂ ના પીવો હવે તમે તો શું તાર ફેફસા બેફસા હળી જાય.
દારૂ પીવાથી કોઈનું સારું નહીં, શું તમારું જો સારું થાય?
મેં હારું અરે બધું
એટલે આ ચેટલાના શેતર ને શેતર વેચાઈ ગયો દારૂ નતો.
કે આઈ આઈ શું યાર ગાડી જેવું આ મમ મમ જા.
એ મન નહીં ખબર એ શું કહેવાય.
મશીની
એ મસાડી મસાડી નહીં, પણ તઈ દારૂ છોડી મેલતો.
એ મશીનમાં અમને આ લઈ આવ્યું છે.
મારા નહીં જોતું તઈ પી પીને શું બકો છો, મોટી ને મોટી ફાળો છો એટલે પી પી નતારમાં સીચો આવી ઉગી જતા.
ઓ આને મને હેલી નાઈ મુ અનુ
મારા ભાઈ ઠેલીના નહીં, આપણે ભાઈ દારૂનો ધંધો કરતા નહીં કે આપણે તો દારૂ કોઈને પાતાય નહીં.
મુ મશીની ઉમર.
મારે ભાઈ તમારા પાસે તમે દારૂ પાસે શું મસાડી છે?
અલે બે આલી લઈ આવી.
એટલે પણ તમે હામાત બેહો, હું તમે શું કહું?
અને નશો વધારે
એટલે પણ ઠેલી નહીં જોતી, સોપાડી મોય તમે ઠેલી કેટલી લાવી હતી?
શી ખબર નહીં.
હું તમે શું કહું છું,
ફોન યાર દહાલી ખબર નહીં.
હું તમે શું કહું, આજથી તમે દારૂ પીવા તમે દારૂ પીવા બંધ કરો, દારૂ આપણે ના પીવાય.
હા બોલો. અને દારૂ ઈ હારું છે ના
એટલે તમારે ડોશીનું તમે રોડે જાઓ, રોડે ડોશી મરી જાય તો ડોશી મરી જાય રોટલો કોણ કરીને આલશે?
આ ખોરાક થાય રોટલો નાખી હશે.
એટલે હાશે તમે આ કાયમી કહો વાઇટમાં પી પીને પડો, તમે શું હાશે રોટલો કરતા હશો?
શેરીમાં હવે મશીન એ એવી વેચીને બાળી લાય એ વેચીને હું બાળી લાવી બીજી
સારું તમે જાજો હેડજો ઘરે જો હેડો. એટલે તમે બકવા કરે ઘરે જાજો હેડજો, તમારે નહીં વપડું મારે નહીં ઊંઘું થાય હેડો, હું મિલવા હેડજો, તમે ઘરે હેડો.
અમારું જાય ઉજાય અને નહીં જાવ ઘરે અને હું અમે
ના તમે ઘરે હેડો. તમે પેલી ડોશી મારી હું અડધા ઉજી મેલવા આવ્યો પાછો, ઘણો નહીં આવું પાછો તમને અડધા ઉજી મેલવા આવું, પેલા ઝોપા ઉજી પાછો વાલાબાન ઝોપા ઉજી મેલવા આવ્યો પાછો.
અને એ સાલુમાં
વાલો બા પેલા રહ્યા ને તમારે પાડોશી એને ઝોપા ઉજી મેલવા આવ્યો પાછો.
હાલો
તારું ઓછો પીવો. એટલે તમે તો એક તો ઓછો છે, ફૂલ તો થઈ ગયા છો.
આ હું નહીં અહીંયા હેવી જોઈ
એટલે ઠેલી નહીં પીવી, સોરી નહીં કાઢવી, તમે વળી ફૂલ થઈ જાઓ.
એ.
લ્યા હાય હાય, આ તો હવે પડ્યા હતા હોય, હવે ઘરે કોણ મેલવા? ડોશી આવશે તો મારશે હોય. લે ઉભા થો, લ્યા ઉભા થો. લ્યા ડોહે તો કર્યા વાળી કરી છે. અરે આવો ને આવો દારૂ પીસી તો કોઈ હોયની પ્રગતિ વધે છે નહીં, ઓમ નોમ રસ્તા મરી જવાના છે. આ જો હાસી વાત છે, બધા કે આ દારૂ પીવો ને તો આવી હાલત થાય, કોઈ ઘરના ના રહે કે ઘટનાય ના રહે, વસ્તી બધી જુએ. આવો ગોડો દારૂ મત પીવો. એટલે તમે આવો આવું મત કરો, રસ્તામાં તાપના પડ્યા રહો ને તો કોઈ પાણી પાય ને આવો મરી જાઓ હોય. અને હવે આજથી પીધો પીધો પીતા નહીં ને હાડો, હું તો આ ઘરે જઈને ભાઈ ડોશીને તમારી કહેતો છું ને કોઈ ખોટું મારું ન મારશે. હું જાઉં છું તાર હવે હુઈ રહો.
હા, મારું બેટું આ કને આવીને ઝોપો મેલ્યો છે, અમુક કરવું પડશે. હવે હવે ત્રણ વાગે જેવું આવું છે, પછી અમુક કરું. હાલ તો જવા જો ઘરે. મારું બેટું હા, એક ગીત તો મસ્ત. અમારા ગુરુજીના નામની હો માના છે લોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું કનાય નહીં, ગુરુજીના નામની હો મારા છે લોકમાં. મારે બેટો તાપ એવો પડે છે, પણ બાજી તો બસ આઈ હો મારે બેટો.
એ કડવાઈ, એ કડવાઈ, લચ્યો જો છો તાપના.
અને શેતરમાં જો તો હવે સોને તાપ લાગે છે.
એટલે સોયલે નહીં. અને પેલા તમારા ભાઈ શું નામ છે? ગગજી.
તે શું શું
એટલે પેલા વાટમાં તાપના પીન પડ્યા છે, તાપ કેવો પડે, મરી જાય.
ઓ તાની મારું બેટું પીન તો પડ્યો છે, સાચી વાત કરી હતી, પણ હવે મેં કાઢું નહીં કે ખેતરમાંથી હાલ આવું તો છું, હવે ઘરે નહીં ગયો.
એટલે પણ હું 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 એમ કીધું તું, કીધું તમે ઊભા થઈને ઘરે જતા રહો ને, હું દારૂ પીવી છે આ તો.
અને ચોકન પડ્યો છે એ.
એટલે પેલે છે તો અડધી રહ્યો ને, એ તો અડધી અક્ષુ એ પડ્યો છે.
અહીંયા નાની હવે મારું બેટું કાઢું નહીં, ભૂસો ને તરસ્યો. હવે એને લેવા જાવું કે ખાવું કે શું કરવું મારું બેટું?
એટલે પણ આવો દારૂ ના પીવાય, તાર તો દારૂ પીવીને વસમાં પડ્યા રહી.
એ તાન કેવી સાચી વાત. હવે લેવા જવું પડશે મારે. આની એની ડોશી છે ને એ હરાજ છે. હવે મને અહીંયા મને મને તો હવે રોજુ છે કે નહીં રોજુ એની.
હું મેળવા જો એટલે પણ એ ડોશી એમ કે કે તમે પાઈ પાઈ લાવો, એટલે પણ હું કીધું નહીં મેળવા જાવ.
હા, તે સારું કર્યું. હવે હું કોક કરું હેઠ.
તો તમે કોઈ કરો ને કે આ દો આ પી પીના તાપ તાપ કેવો પડે, પી પીને મરી જાય.
એ સાચી વાત. હવે કોક આઈડિયા કરવી પડશે મારી બેટીને. કાઢ્યો પીન મરી જાય તો નોમ આવશે ખોટું કોકનું.
અરે દારૂ ના પીવા, દારૂ પીને કેટલા મરી જાય.
અહીંયા હું પેલા પીતો, મારા જેટલો કોઈને પીતો નહીં, પણ મેં છોડી મેલ્યો કે ના પીવા દારૂ.
દારૂ પીવાય ને
અરે શેઠે નહીં રાખતો, વાત કરે છે.
દારૂ પીધો કેટલા મેં દારૂ પીશે ને અમે એની જિંદગી આવી જ થાય.
અહીંયા પણ અમુક હોય શરીરમાં બે હાડકાં છે અને એક ફેફસું છે, એમાં તો મારો બેટો પી પીને તૂટી જાય એમ છે.
હા, પણ દારૂ દારૂડિયાનું અમે કશું થવાનું નહીં. દારૂ પી પીને અમે એમને મરી જાય, કોઈનું સારું થવાનું નહીં.
હવે એ સાચી વાત છે.
દારૂડિયા રે જમી વીસી રહે જમી
એ પણ એના ભાગમાં શું છે? અડધો વીઘો છે એ વેચી જાય.
અડધો વીઘો એ વીસે દારૂડિયાને એવું હોય.
એ અડધો વીઘો છે એમાં દારૂ પીવે છે, એમાં એના તો કોઈક હમણાં કોઈક શું કહેવાય લોન કરી છે, એમાં હપ્તા આવે છે.
આ લોન કરી આમાં પી પીને પડતા હશે ને, પેલા પડ્યા છે, તમે કોક કરો એનું.
એટલે મારું બેટું લેવા તો જવું પડશે. સારું, તું ઘરે જા, હું જાઉં તાને લેવા.
મારે મુએ જ નહીં ખાધું એના વાજીનું મુએ પૂછે મારું જ્યાં હું કેટલો માસો પણ ના આવે.
હા, સુખાય ને હું જાઉં.
સારું હેડો તો એને લાવજો ને સમજાઈને.
હા, મારે બેટું પેલો છોકરો કહેતો હતો કે ફોહલાને લાવજો, પણ મને ફોહલાવો તો નહીં. પેલા તો હાથે મારું અને પછી ઘેર લાવું, નકર આરો સીધો નહીં થાય કોઈ દાડો. અને મારું મન છે જ નહીં, અને મારી બીક પહેરશે તાની એને ખબર પડશે કે ના દારૂ ના પીવા. મને જઈને લેતા આવું અને ના પેલો મારો ને પછી કોને ખવડાવું, ન પેલો ખવડાવે ને તો આજે સુઈ જાય મારું બેટું. હવે પેલો છોકરો કે મારે બધું કેટલે છે આ પોઠું લેવા તો જો ભેગો થઈ જાય અને તાણી આવું છે, એવો મારું એવો મારું બેટો મારા ભાર. જો આજ તો હમણાં એને કાઠું જ છે. હા તાણી આ તો આપણે એ વધારે એ એ બધા હવે ખબર નહીં પડતી ને. ઉભો ઉભો. અને હવે મારો બેટો પોઠાની મને એમ નહીં. અને એ એ બોખણા ઊભું થાકન પણ ઓસ્તાની મારું બેટું આ જો છે માસી મોટા છે, આ જો માસી મોટા. ઓ તારી ભાણો હતો મારું બેટું જનજગના છોકરા જેવું લાગે છે. આ તો આ તો તને દયનું કને જઈને નાખવું પડે ઓને તો કામ હોય.
ગોમમાં નતા જ્યાં ને આજ તો ગોમમાં જ્યાં ને ગોમમાં તો વાતાવરણ કેવું થઈ ગયું, આખું કલર કલર ગોમ, આખું ગોમ આમ કલર કલર આમ.
આખું કલર કલર
અને પેલું છોકરું તમે જુઓ, કાળું મેચ વાદરા જેવું, વાદરાથી ભૂંડું.
કેટલું કાળું કાળું થઈ ઓય.
અમે તો ધૂળેટી જબર શેલી છે આપણે. આના ચમ દઈડું ઉપાડીને આવી હતી.
અરે દાડી કેમ લઈને દો?
અહીંયા એ
અલ્યા આ
આ તો
દે અરે દયનું નહીં અને બહુ છે અહીંયા ગેટ ગાડી અહીંયા
તો ગગજી છે, પીજા દી.
એટલે
ઓમ
ઓ મેકાય છે, ઓ મેકાય છે.
આવું શું કર્યું? આવી ધૂળેટી સવાઈ કાલની.
અહીંયા હું તો હા ખાવા જો ચાંદનો ઉપાડીને આવું છું.
એ એક વાત કહેજો, તમે પેલા હાથ એવી ના ખવાય
અને અહીંયા
બોલતે નહીં આવડતું તમને. હાડો હવે.
અલે એ
અને આ ચમ આવું પીધું છે? એ ગગલા,
મને આગેવાન નહીં લાગતો, આ તો મૂળિયો કાઢવા વાળો પેલી જેસીબી નાખે છે.
એ ગગલા, અરે મારી ગયા, અરે મારી ગયા તમે દાટો હેડો.
એ આગેવાન ઓમ આવો, ઓમ ટાકો. હા ચમચમ ખાવાનો, હા ચમચમ તોણો તમે
મને તો આવડતું જ નહીં.
તો મરી જો હવે.
પણ ઓન તમે મોહણમ લઈને આડ્યા
કડવાજી
ઘરે લઈને જાઉં છું ત્યાં નહીં દેખાતું, તમને ખબર નહીં પડતી આગેવાન છો.
એ કડવાજી, એ કડવાજી હાલતા નહીં આ.
સંપલ ઊંઘાડું
અરે આજ તો વળી કૂતરું બીજું ભાજી સંપર ઊંઘાડી અને આ દારૂ પી ગયો છે એ કોઈ નહીં કોઈ ખેંચ બીજી ઉપડી
દો, આવી દવા કરાય.
વાંચાની.
અને અરે મારી નતો ગયો. અરે અમે કીધું લાડવા ખા થાય કાલે.
એ હેલો
મારે બેટું એક વાત હાસી છે કે આગેવાન રહ્યા ને એ ઊંધા જ હોય.
ઉભું તો
હા આગેવાન, એ આગેવાન તમે ચમ ઊંધા સિવાય નહીં બોલતા એમ કહેજો.
માર્યું ચમ ના માર્યું ચમ?
અમે હમ ઓય નુંદા કરો, ઓમ કરો પેલા.
મન ઊંધું બોલતે જ નહીં આવડતું. તમે આ આવો ચમ મોહણમ લઈને હેડ્યા ને વળી ચમ જીવતા છે?
મને તો લાગતા જ નહીં આજે આગેવાન. અને તું ઊભો થાજી આગેવાન એક તું લોહી પીવે ને એક બાજુ આગેવાન.
અરે આ તો માર રેત ઉડાડી મારું. આમ હું ચેવો તૈયાર થઈને હેડ્યો તો આજ.
તમે ચો હેડ્યા છો, તમારે ચો વાળી ડોશી ગોતવા?
એ ડોશી, એ એ ડોશી,
અને હું મજાક કરતો આટલી ઘડા ના વાન શું શું આવ્યું?
અહીંયા હું કઈ કઈ થાચો કે આ પી ગયા છે, તમે મોનું
ડોશી વાપરે આ તારી
એ ગગજી, હવે તમે
વાપરતા જ નહીં.
ડોશી વાપરી.
દારૂ થોડો ઓછો કરો, ન કે પી પીને તો આ તમારા ફેફસા હાજર નહીં રહી.
પેલો અડધો વીઘો છે ને એ વેચી દેહો.
ઊભો, તમે ઊભા થાજો, પેલા ઊભા થો.
હવે ઉભા. અહીંયા
તમે પણ આ પી પીને કશું ઘરમાં રાજુ છે?
પણ આ તમે કોકના જોડે માગો તો ખરા.
એ તમારે વરઘોડો નહીં, તમારે દારૂ સળશે.
એ દારૂ પીધે કોઈ પૈસા નહીં મળે, હામાં પૈસા ઉડશી.
હવે
એ ગગજી, એ ગગજી વાપરો વાપરો, એ ઓમ તાકો, ઓમ આવો તમે.
થોડો દારૂ ઓછો પીવો તમે.
હું તમને કહું જો અહીંયા હવે ઓને કાઢું છું બાને.
મેલો મેલો એક મેલો હોય તો મુ ભગુબા.
એ તમે બંધ થો ઘડીક, ખબર બબર પડતી નહીં.
જો ઓમ તાકો ગગજી, તમારા છોકરો પરિણામ પૈસા હું આલો બધો ખાસો હું કરું, પણ દારૂ છોડી દો તમે.
ઉવે હા
પૈસા માર ઘરમાં પડ્યા જેટલા જોતા હોય એટલા.
અને તમારા છોકરાનું કાલ વરઘોડું છે, ચમ તમે મરી જો આમ
શી ખબર આમ
બંધ.
આજથી બંધ કરી નાખો.
અને કા એ બે દાડા પીટાય નહીં હાપુ જોઈ.
ઉવે
અહીંયા બે દાડા નહીં, હવે આ જિંદગી ભર બંધ.
હવે
કોક
આ જીવન બંધ.
વાપરો,
અને પીટા પાડી જાય ને પછી હમું નહીં આવે.
ઉવે
મહી નાખવાની વાત નહીં, હું તમને કહું. હવે આ દારૂ છોડીને કોઈક જીવનમાં સારું કરો તો ગામમાં ભલું થાય, નક પછી
તો ચું નેરી ગયું
આના કે
તમારું આ નોમ અહીંયા નોમ જાહે નોમ.
નોમ ખોશો નોમ.
નક પેલા ઘરના પતરાય નહીં રી.
અલ્યા ચેડે છોકરા ભીખ માંગતો થઈ જાય.
ઓવે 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 બંધ કરી નાખો.
આજથી દારૂ બંધ કરો ના કે તમારું કદી હારું નહીં થાય.
બંધ કરી દેજો, નકા મોઢું ફરી ગયું ને તો બીજો ભાગે ઓમ થઈ જાય.
ઉવે અલ્યા પણ આ તો આ તો મારા જે લડાવાન કરું છું.
આ આગેવાન છે તમને દેખા.
અલ્યા હેડો તમે આમ શું કરો છો આવું?
હું તમને કહું જો ગગજી, જીવનમાં સારું કરવું તો આ દારૂ સોને મેલો અને કોક સારું કરો, ધંધો કરો ધંધો.
ઘરે લઈરો લે હોય ને. એ એ પેલો અડધો વીઘો છે ને એમાં કોક વાવો તો કોક થાય. બાજરી વાવો હવે તો બાજરી.
ઓવે
અને દારૂ પીવાના પૈસા મને લુકડા લાઈ કરો.
ઓમ થોડુંક વિચારો.
આ તોચી ફાટી ગયું છે.
પછી લે પીવો હો તાણી.
ઉભા રહો, હું તમને કહું, ઓબણો
આવે ચમ ના આવે.
ઓબણો એ બોખરા ઓપડી કન
મેલો પરી
અહીંયા.
અને તને તો દારૂડિયો જ કહેવાનો છે.
અમને
અમે એક જાતનો દારૂડિયો જ છે.
હાલો હવે તાન
લઈ રો આડો વન
ઓન પકડો તમાર ઘરે
હવે કને ના પીધો હોત તો આ લુના ના તૂટો કમ્પ્લીટ હોત.
મોહણી એમ.
ચો જાવ ખબર છે તને મોહણીયમ દાટવા જાવ.